માં આદ્યાશક્તિ ગરબા મહોત્સવની તડામાર તૈયારીઓ. શ્રી સાઈ સેવા સમિતિ ટ્રસ્ટ દ્વારા આયોજિત માં આદ્યાશક્તિ ગરબા મહોત્સવને લઈ તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. પાદરા પીપી શ્રોફ હાઇસ્કૂલ ખાતે આયોજકો દ્વારા ખેલૈયાઓની સુવિધાને ધ્યાનમાં રાખીને ખાસ આયોજન હાથ ધરાયું છે. ગરબા મેદાનમાં સીસીટીવી કેમેરા લગાવવાની વ્યવસ્થા કરવામાં આવી રહી છે, જેથી સુરક્ષામાં કોઈ ખામી ન રહે. સાથે જ ખેલૈયાઓને કોઈ પણ જાતની અગવડ ન પડે તે માટે વિશેષ વ્યવસ્થા, સુવિધાજનક પાર્કિંગ, આરોગ્ય ટીમ અને પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવશે. આ ભવ્ય ગરબા મહોત્સવમાં સ્થાનિક તેમજ બહારગામના ખેલૈયાઓ મોટી સંખ્યામાં ઉમટી પડશે તેવી શક્યતા છે.
જય સાઈનાથ, જય મા અંબા. શ્રી સાઈ સેવા સમિતિ ટ્રસ્ટ દ્વારા આયોજિત મા આદ્યશક્તિ ગરબા મહોત્સવ બે હજાર પચીસ દર વર્ષની જેમ સતત આ બાવીસમા વર્ષે પીપી શ્રોફ ગરબા ગ્રાઉન્ડની અંદર નવરાત્રિનું આયોજન કરેલ છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ આપણે કંઈક નવી થીમ લઈને, કંઈક નવા ગ્રુપ લઈને, નવા કલાવૃંદો સાથે પધારી રહ્યા છે. ગરબા રસિક ખેલૈયાઓને ભાવભર્યું આમંત્રણ છે. આ વર્ષે આપણે પૂરા ગ્રાઉન્ડની અંદર સીસીટીવી કેમેરા તથા અનેક આધુનિક ટેકનોલોજીથી આપણે સિક્યુરિટી ગોઠવેલી છે. આ વખતે સિઝન પાસ આપણે રાખેલા છે. સિઝન પાસની કિંમત માત્ર છસો રૂપિયા રાખેલી છે, જે દસ દિવસને તમને ચાલુ રહેશે. દર વર્ષની જેમ આઠમના દિવસે કંઈક નવી થીમની અંદર, કંઈક નવા લુકની અંદર આપણે મા અંબાની આરતી કરીશું, મા અંબાના ગરબા રમીશું. શ્રી સાઈ સેવા સમિતિ ટ્રસ્ટ દ્વારા ખે- રાસ ગરબા ખેલૈયાઓને ભાવભીનું આમંત્રણ છે.